સુરેન્દ્રનગરમાં આવેલા સાયલા તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણ સર્જાય અને ખેલ ભાવનાનું નિર્માણ થાય તેવા ઉમદા હેતુથી સાયલા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા તાલુકામાં ફરજ બજાવતા શિક્ષકો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ ક્લસ્ટર પ્રમાણે કુલ 10 ટીમોએ ભાગ લીધો, જે પૈકી બે મહિલા શિક્ષિકાઓની ટીમોએ પણ ભાગ લીધો. જે આજ સુધીના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું હશે કે મહિલા શિક્ષિકાઓએ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હોય. તમામ શિક્ષકોએ ખૂબ જ સારી રીતે પોતાની ક્ષમતા મુજબ પ્રદર્શન કર્યું, જેમાં પુરુષના નાગડા ક્લસ્ટરની ટીમ ફાઇનલ મેચ જીતી અને વિજેતા બની. મહિલાઓની ટીમમાં દુર્ગા ટીમ વિજેતા બની. મહેન્દ્રસિંહ ગોયલે પ્લેયર ઓફ the match સિરીઝનો ખિતાબ આપી નવાજવામાં આવ્યા હતા. રંજીત ખાચર, Divyang News, Sayla, Surendranagar.